જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જે 84 અપરાધ હતા તેમાંથી 36મા અપરાધથી ચાલુ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ મહાપ્રભુજી 84 અપરાધની જે વાત કરે છે એમાંથી 36મો અપરાધ, 35 આપણે જોઈ ગયા આગળ, તો 36મો અપરાધ એમ બતાવે છે કે મુકટા રેશમી દિન તીન મેં ધોઈએ, ધોઈ નાખવાના, સૂતર કી ધોતી નિત્ય ધોવે. એટલે કે પુષ્ટિ માર્ગમાં સનાતન ધર્મના સદાચારને સારી રીતે સ્વીકારેલ છે. આ બધા જે આચાર વિચાર છે એ કાંઈ આપણે એકલાય બહાર નથી પાડ્યા, પણ સનાતન ધર્મમાં પહેલેથી જ બતાવેલા જ છે. તો મહાપ્રભુજી એની વાત કરે છે કે આ આચારમાં સ્વચ્છતા અને પવિત્રતા એ બે પાસાઓનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અપરસમાં પહેરવાના રેશમી કંતાનના મુકટા એટલે કે લાલ કેસરી ધોતિયું, અગર બહેનોને પહેરવાની રેશમી કે કંતાન વસ્ત્રની સાડી વગેરે 3 દિવસે તો અવશ્ય ધોવા જોઈએ. શાસ્ત્રોમાં રેશમી વસ્ત્રોને પવિત્ર માન્યા છે, પણ તેની સ્વચ્છતાની કાળજી પણ જરૂર લેવી જોઈએ. તેમજ સુતરાઉ કપડાં કે જે અપરસમાં સૂકવીને પહેરાય અને તે રોજે રોજ ધોવા જોઈએ. આમ સ્વચ્છતાની કાળજી ન રાખે તો અપરાધ પડે. અપરાધ 37મો, નહાય કે અંગોચ કરે ન કરે તો દોષ ઉપજે. અપરસમાં આપણે સ્નાન કર્યું હોય તો સ્નાન કરીને શરીરને સારી રીતે લૂછી લેવું જોઈએ, જલનો ક્યાંય ટીપું પણ રહેવું જોઈએ નહીં. એમ ન કરતાં ભીના શરીરે ભીના કપડે સેવામાં જતાં પોતાના શરીરના ઉપર રહેલા જલકણો સેવાના પાત્રમાં કે સામગ્રીમાં પડવાથી ઘણો દોષ પડે છે. માટે નાહ્યા બાદ સ્વચ્છ વસ્ત્ર, કોઈ ટુવાલ, અંગોછ એવું કાંઈ શરીર પહોંચવાનું હોય, લૂછવાનું, એનાથી સારી રીતે શરીર, વાળ પણ સારી રીતે કોરા કરી બાદમાં તિલક ચરામત લઈ હાથ ખાસા કરીને પછી જ નિત્યની સેવા ચાલુ કરવી જોઈએ. અપરાધ 37મો, માટી કે પાત્ર રસોઈ કરી કે રાખે નહીં. પહેલાંના સમયમાં માટીના ઠામ વાસણ રસોઈમાં વપરાતા, જેને હાંડી, હાંડલી, પાટીઓ વગેરે કહેતા. આજના સમયમાં તો ક્યાંય પણ માટીના વાસણોથી રસોઈનો ઉપયોગમાં થતો નથી. આવા રસોઈ કરવાના વાસણ એકવાર રસોઈ કરીને કાઢી નાખતા, ત્યારે માટીના વાસણ ખૂબ સસ્તા હતા અને હાલ સુધી પણ વ્રજમાં કુરડામાં દૂધ કે ચા કોફી આપીને આપણે ફેંકી દઈએ છીએ પીને. જ્યારે સામાન્ય લોકો એક જ હાંડલી કે પાટીઓ ઘણા વખત સુધી રસોઈમાં વાપરતા હોય છે, તેથી તે અંદરના ભાગેથી સારી રીતે સાફ ન થઈ શકે અને રસોઈના અંશો તેમાં ચોઈટા રહે તો તેને સડવાનો કે વાસ આવવાનો એમાં સંભવ રહે. આ કારણથી માટીના વાસણો રસોઈમાં એક જ વાર વાપરવાનું જણાવ્યું, કેમ કે અન્યથા વાસ આવવી વગેરેથી સામગ્રી બગડતા અપરાધ પડે. આ તો પ્રભુના સુખનો વિચાર છે, એટલા માટે માટીના પાત્રોમાં રસોઈ કરી હોય તો એક જ વાર વાપરીને પછી પહેલાંના સમયમાં એ, અત્યારે તો માટીના વાસણ છે જ નહીં, તો એ રીતે અપરાધ પડે. અપરાધ 39મો, ચાવલ ભલી ભાંતિ શું તીન બેર ધોવે. શ્રી ઠાકુરજીને ભોગ ધરવાની સામગ્રી કરતા શુદ્ધતાની કાળજી રાખવાને હવે એમ જણાવે છે કે ચાવલ એટલે કે ચોખા જે આપણે સખડી કરતા હોય તે માટે એ સારી રીતે 3 વખત ધોઈને જ આંચ ઉપર ચડાવવા, જેથી કંઈ પણ ફોતરી કસ્તર ન રહે. શ્રી ઠાકોરજી પરમ ચતુર્શિરોમણી છે, તેમના માટે સામગ્રી કરવામાં આપણાથી બને તેટલી વધુને વધુ કાળજી લઈ સુંદર ઉત્તમ વસ્તુ બનાવવી. આમાં ચૂક પડે તો અપરાધ લાગે. અપરાધ 40મો, ચૂન નિત્ય છાને. ચૂન એટલે લોટ, જે આપણે કોઈ પણ લોટ સામગ્રી બનાવવામાં જે દળ્યો હોય તો એ ચૂનનો ઉપયોગ કરતાં પહેલાં એને ચાળી લેવો. લોટ એટલે કે આટો, તે દળીને ચાળીને રાખ્યો હોય તો પણ જ્યારે તેને રસોઈ કામમાં આપણે સામગ્રી સિદ્ધ કરવામાં લઈએ ત્યારે ફરીથી તેને ચાળીને જ ઉપયોગમાં લેવો જોઈએ, અન્યથા ધનડા કે બીજા કોઈ સૂક્ષ્મ જીવજંતુઓ આવી જવાથી પણ અપરાધ પડે. અપરાધ 41મો, હલ્દી વિના રસોઈ ન કરે. નિત્યની સખડીની સામગ્રી આપણે જે સિદ્ધ કરતા હોય નિત્યની, માં દાળ, શાક, કઢી, ભેડી એટલે ભેરી એટલે કે ખીચડી વગેરેમાં હળદર અવશ્ય પધરાવવી. હળદર વિનાની રસોઈ અમંગળ ગણાય છે. માત્ર સૂતકના દિવસો હોય, આપણે બાધક સૂતક આવ્યું હોય એ દિવસોમાં હળદર વિનાના શાકને બધું બને છે, કે જેને કડવું ભોજન કહેવાય છે, કે એ કરવું જોઈએ બાધક સૂતકમાં, એમાં હલ્દીનો ઉપયોગ ન થાય. તેથી મંગલરૂપ નિધાન પ્રભુની સામગ્રી શ્રી સ્વામીનીજીના અંગના સુવર્ણ જેવા વર્ણની કરવા માટે હળદર અવશ્ય પધરાવવી જોઈએ. અને હળદર વગર કાંઈ પણ જે સખડીની સામગ્રી આપણે દાળ, શાક, કઢીમાં જે આવતું હોય, ભેરી એટલે ખીચડી, તો એમાં શ્રી સ્વામીનીજીના અંગનો વર્ણ પણ એ હલ્દી જેવો પિત્ત છે, તો એટલા માટે હલ્દી અવશ્ય પધરાવી. જો ન પધરાવીએ તો એ પ્રભુને પ્રિય ન લાગે ને પ્રભુને પ્રિય લાગવા માટે જ હલ્દી અવશ્ય કરવી. અપરાધ 42મો, મસૂર કી દાલ શ્રી ઠાકોરજી કી સામગ્રી મેં તે બિન કાઢે બહાર નાખે. હવે કઠોળમાં એક મસૂર નામનું કઠોળ, જે મસૂરની દાળ લાલ કલરની આવે એ કઠોળ આવે છે, જે પહેલાંના વખતમાં બધા હિન્દુ એને ત્યાજ્ય ગણતા, કેમ કે એ મસૂરની દાળ જે સનાતન ધર્મી હિન્દુ હોય તેને ખવાતી નથી. આ કેસરી લાલ જેવા રંગની દાળ જ્યાં વેચાતી હોય ત્યાંથી આપણે અડદ, મગ, બીજી ઘણી પણ દાળો આપણે સામગ્રી માટે ત્યાંથી ખરીદીને લાવતા હોય, તો આજુબાજુમાંથી કદાચ મસૂરની દાળનો દાણો ઉડીને મગની કે બીજી કોઈ પણ દાળ આપણે ખરીદીમાં પડ્યો હોય તો સામગ્રી કરતાં પહેલાં કાળજીપૂર્વક જોઈને મસૂરની દાળનો દાણો વીણીને બહાર નાખી દેવો જોઈએ. મસૂરની દાળ નિષેધ પદાર્થ હોય, શ્રી ઠાકોરજીની સામગ્રીમાં આવે તો આપણે અપરાધ પડે, એટલે એ ખાસ ધ્યાન રાખવું. અપરાધ 43મો, વાળ કેસ કુશ નજર દે બિન કાઢે. એટલે કે સામગ્રી સિદ્ધ કરતા બનાવતા રાખવાની જે સાવધાનીઓ બતાવી એમાં દાળ, ચોખા વગેરે કાચી સામગ્રીમાં કાંઈ પણ વાળ ઉડીને પડી ગયો હોય, ભળી ગયો હોય તો તેને ઝીણી નજરે જોઈને તે વીણીને કાઢી નાખવો. આમ ન કરતાં એમને એમ આપણે સિદ્ધ કરી નાખીએ તો એ અપરાધ પડે આપણને. અપરાધ 44મો, પીપર, વડ, બંબુર કે કાષ્ઠ તે રસોઈ ના કરે. પહેલાંના સમયમાં તો સરપણમાં જ સામગ્રી સિદ્ધ થતી, તો એ છાણા, સરપણ, કાષ્ઠથી રસોઈ પહેલાં થતી. આ વાત પ્રાસંગિક હતી. હવે તો પ્રાય ગેસ વગેરેનો ઉપયોગ થાય છે, છતાં પણ શાસ્ત્રીય દ્રષ્ટિએ વડ, પીપર વગેરે જે પવિત્ર ઝાડ કહેવાય, તેમજ બાવળ, બંબુર, બબુલ એ કનિષ્ઠ હોય તે કાષ્ઠ રસોઈમાં વાપરવાનો નિષેધ કરેલ છે. અત્યારે તો જે દેશકાલ અનુરૂપ બળતણ હોય તેનો ઉપયોગ આપણે કરીએ છીએ અને ગોસ્વામી બાળકો પણ ગેસને એને છૂટ આપે છે, કેમ કે સમય, સંજોગ અને પરિસ્થિતિ દ્રવ્ય કરતા આ પ્રમાણે સમયનું ધ્યાન રાખીને સેવા પહોંચવાની હોય. પણ પહેલાંના સમય જે પ્રાચીન સમયની જે આ બતાવી છે રીત એ અહીંયા આપણે વર્ણવી. અપરાધ 45મો, પાંવસો લાગી સામગ્રી શ્રી ઠાકોરજી કો ભોગ ન ધરે. શ્રી ઠાકોરજીને ધરવાની કોઈ પણ સામગ્રી, અન્ન, ફલ, શાક, ઘી, ખાંડ, મેવા, તેજાના હર કોઈ વસ્તુ જે ભંડારમાં હોય એ સિદ્ધ કરેલ સામગ્રી, તૈયાર વસ્તુ તેને આપણો પગ પણ ન અડી જાય તેની ખાસ સાવધાની રાખવી જોઈએ. જો આપણો પગ સામગ્રીને અડી જાય તો પછી સામગ્રી ઠાકોરજીને ધરવા યોગ્ય રહેતી નથી. આથી સેવા સમયે સામગ્રી અગર હર કોઈ ઉપકરણ, સોહની કે પોતા જેવી નાનું વસ્તુને પણ આપણો પગ ન લાગે તેની કાળજી લેવી જોઈએ. અસાવધાન રહેવાથી સામગ્રીને પગ લાગી જાય તો અપરાધ પડે અને તેવી સામગ્રી શ્રી ઠાકોરજીને ભોગ પણ ધરી શકાય નહીં. તેમજ સોહની કે પડઘા, પાટલા, અન્ય પણ સેવામાં કાંઈ પણ વસ્તુ જે આપણે આ રીતે ઉપયોગ થતો હોય અને વપરાતી હોય તો એમાં ભૂલથી પણ પગ ન અડી જાય તો તે વસ્તુ બધું સ્વરૂપાત્મક છે, એટલે ધ્યાન રાખવાનું છે. એનો ભાવ શ્રી ગોકુલનાથજી સમજાવે છે એમાં ભાવ ભાવનામાં કે બધું એ સ્વરૂપાત્મક છે, તો તેની ક્ષમા માંગી માથે આંખે લગાડી ખાસા કરીને પાછો ધોઈને ઉપયોગ કરવો. તો અહીંયા આપણે આ રીતે શ્રી મહાપ્રભુજી નિર્દિષ્ટ જે આ 84 અપરાધ છે એમાંથી આપણે 45 અપરાધ આપણે અહીંયા લીધા. હવે 46માં અપરાધ આપણે કાલના વિડીયોમાં લેશું. શ્રી વલ્લભાધીશ કી જય.